Rajkot ના જેતપુરના રબારીકા રોડ પર આગની ઘટના સામે આવી છે. જય ફેશન ટેક્સટાઇલ નામના કારખાનામાં આગ લાગી. સાડી પાર્સલના ગોડાઉનમાં આગ લાગતા શેડ તૂટ્યો. ફાયર વિભાગની ચાર ગાડીઓએ આગ પર કાબુ મેળવ્યો છે. હાલ કારખાનામાં આગ લાગવાનું કારણ અકબંધ છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસની કામગીરી હાથ ધરી છે. તો Rajkot ના જેતપુરના રબારીકા રોડ પર આગની ઘટના સામે આવી છે. સાડી પાર્સલના ગોડાઉનમાં આગ લાગતા શેડ તૂટ્યો હતો. ફાયર વિભાગની ચાર ગાડીઓએ આગ પર કાબુ મેળવ્યો છે. હાલ કારખાનામાં આગ લાગવાનું કારણ અકબંધ છે અને સતત પાણીનો મારો ફાયર બ્રિગેડની ટીમ ચલાવી રહી છે આગને કાબૂમાં લેવા માટે અને હવે પોલીસ તપાસની કામગીરી કરી રહી છે. જય ફેશન ટેક્સટાઇલમાં આગ લાગી. આગે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું, કારણ કે સાડી પાર્સલના ગોડાઉનમાં જે શેડ તૂટ્યો અને તેના કારણે આ આગની ઘટના. કારખાનામાં આગ લાગવાનું કારણ હાલ તો અકબંધ છે.
मजा आ रहा है।